મુશ્કેલ છે સાહેબ. સત્ય છે ચોખા ઘી જેવું છે. નાગની ફેણ હારી પણ ખોટા માણસની તરફેણ નહીં હારી. ઘણા ખોટું જ બોલતા હોય ચોવીસ કલાક. એટલે અહીંયા જે સત્યમ પરમ ધીમહિ. અસ્વસ્થામાને પછી પાછું વેર રાખ્યું છે એમણે. જો જો વેર અને વાસના બંને મૃત્યુ બગાડે માણસને. વેર અને વાસના. વાસના એટલે પછી કામ નહીં, કોઈ પણ હોય. આજે કઢી હારી બની, ખાવાનું મન થયું, બીજે દી કે બીજે દી કઢી બનાવી, એ વાસના. એટલે વેર અને વાસના બંને મૃત્યુ બગાડે. વેર મનમાં રાખી અને અસ્વસ્થામાં ઓતરાના ગર્ભની અંદર જે બાળક છે, અભિમન્યુનું મૃત્યુ થયા પછી એક જ જે પાંડવનો વંશ છે એને ખતમ કરવા માટે વેર રાખ્યું છે. જો વેરી માણસ સ્થિર ન હોય, અનેક લોભી સ્થિર ન હોય. અંદર અંદર વેર રાખ્યું છે અને વિચાર કર્યો કે ઓતરાના ગર્ભમાં બાળકને હું મારી નાખું. પરિણામે એણે બ્રહ્માસ્ત્ર છોડ્યું છે. બ્રહ્માસ્ત્રનો અર્થ થાય કે એક સાથે બાર સૂર્યની ગરમી હોય, એક સૂર્ય નહીં બાર, બાર સૂર્યની ગરમી જે તપાવે એ એવું બ્રહ્માસ્ત્ર છોડ્યું જેને કારણે એનું બાળક મૃત્યુ પામે. અને ઓતરાજી છે એ પોતે સ્તુતિ કરે છે, પાહિ પાહિ મહાયોગિન દેવ દેવ જગતપત્યે. તમે તો જગતના પતિ છો. પાહિ પાહિ મહાયોગી. વારંવાર એમ કહે, હે પ્રભુ બચાવો, હે હરિ બચાવો. માણસ બહુ થાકી જાય ને પછી છેલ્લે ભગવાન પાસે જ જાય છે. પણ આપણે બહુ થાકી જાય પછી, પહેલા કાંઈ નહીં. પાહી પાહી મહાયોગી સ્તુતિ કરી છે. પહેલા તો ગર્ભવાસને નરકવાસ કીધો છે, ત્રીજા સ્કંદમાં આવશે. ગર્ભમાં બાળક હોય ને એને નરકવાસ કીધો છે, કારણ કે ગર્ભની અંદર મળ અને મૂત્ર સિવાય બીજું કાંઈ નથી. જો નરકવાસ કીધું હોય તો ભગવાન નરકમાં જાય કેમ? અવતરણના ગર્ભમાં ગયા કેમ? અહીંયા અહીંયા પ્રશ્ન કરે છે સૂતજીને. ભગવાને કીધું મારા ભક્તની રક્ષા કરવામાં હું નરકમાં પણ જવા તૈયાર છું. સાહેબ, એટલે ભગવાન પોતે છે ને અંદર જઈ અને પરીક્ષિતની રક્ષા કરે છે સાહેબ. જો પરીક્ષિતનું બીજું નામ છે વિષ્ણુ રાત, આપણે ગઈકાલે વાત કરી. એ રાત્રિના સમયે ગર્ભની રક્ષા કરી હતી એટલે એનું નામ વિષ્ણુ રાત થયું છે. સમય ગયો એટલે બધું જ કૌરવો અને પાંડવોનું બધું યુદ્ધ સમાપ્ત થયું અને કુંતાજી વિચાર કરે શું થશે. કુંતાજીના વિચાર થોડા ગમતું નથી. એવામાં શ્રી કૃષ્ણે વિચાર કર્યો કે હવે હું દ્વારકા તરફ જાઉં. કુંતાજી બરોબર સામા મળે છે, સફેદ સાડી પહેરેલી છે. જો રોજ તો એનો ભત્રીજો માનતા હતા, પણ જ્યારે ખબર પડી ને કે આ ઈશ્વર છે, બ્રહ્મ છે. તમે કોઈને જ્યારે તુકારો કરો, પણ જ્યારે ખબર પડે કે આ માણસ કોઈ સામાન્ય નથી, એટલે તુકારામાંથી તમે થઈ જાય. અને કુંતા માતાએ અહીંયા ભગવાનને સ્તુતિ કરી છે. કૃષ્ણાય વાસુદેવાય દેવકીનંદાય ચ નંદગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદાય. કૃષ્ણાય વાસુદેવાય, તમે સામાન્ય નથી, વાસુદેવ છો. અને બીજો શબ્દ કીધું દેવકી નંદાય, નંદ કુમારાય. બે હાથ જોડી અને પ્રાર્થના કરી. ભગવાન દૂરથી રથ ઉભો રાખ્યો, દારૂકને કહે ઉભો રાખ્યો. બે હાથ જોડાય એટલે ફૈબાની પાસે ઊભો. જો અહીંયા કુંતાજી હાથ જોડા ને એટલે ભગવાને હાથ જોડ્યા, ત્યારે કુંતાજીએ કીધું તમે હાથ નહીં જોડો, હું તમને ઓળખી છું.